નમસ્કાર, જોહાર. હું છું son of adivasi અને આજે વાત કરીશું આપણે તાપી જિલ્લાની. તાપી જિલ્લામાં એક વર્ષ અગાઉથી જ સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દોના નારા સાથે એક આંદોલન શરૂ થયું હતું તેર સપ્ટેમ્બર દ્વારા. પણ એ આંદોલન જ્યારે સરકારે એ કમિટીને બોલાવી અને કહેવામાં આવ્યું કે સરકારી હોસ્પિટલ સરકારી જ રહેશે, તમારે આંદોલન કરવાની જરૂર નથી, અમે એમાં કોઈ પણ ફેરફાર બદલાવ કરવાના નથી, એટલે આંદોલન થોડા ટાઈમ માટે સ્થગિત કરવામાં આવ્યું હતું. પણ સરકાર દ્વારા સરકારની જે વાત હતી, સરકારે જે બાંયધરી આપી હતી, બાંયધરીમાંથી ફરી જતા ફરી પાછું આંદોલન શરૂ થયું છે અને ત્રણ માર્ચના રોજથી સરકારી હોસ્પિટલની બહાર વ્યારા ખાતે ધરણા પર બેઠા છે. અનિશ્ચિત સમયના ધરણા ઉપર આગેવાનો બેઠા છે. ત્યારબાદ આજે ઓગણીસ દિવસ થવા છતાં પણ સરકાર દ્વારા સરકારના કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ કે પછી કોઈ પણ અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની મુલાકાત ન લેતા, કોઈ પણ પ્રકારનો વળતો જવાબ ન આપતા આજે એક શક્તિ પ્રદર્શન કહ્યું તો શક્તિ પ્રદર્શન અને એક મહારેલી કહીએ તો મહારેલીનું એક આયોજન હતું, જેમાં તાપી જિલ્લામાં તાપી જિલ્લા અને ગુજરાતના આદિવાસી વિસ્તારમાંથી હજારો લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને કમસે કમ પાંચથી સાત હજારની જનમેદની વ્યારા ખાતે ઉમટી પડી હતી અને રેલીમાં સહભાગી બન્યા હતા. અને રેલી બિરસા મુંડા ચોક થઈ બજારમાં ફરી અને જિલ્લા સેવા સદનના કમ્પાઉન્ડમાં આવી, ગેટ ઉપર આવી અને ત્યાં સમાપન કરવામાં આવ્યું.
લાવીને દક્ષિણ ગુજરાતની જે જળ, જંગલ અને જમીન પર જે પૂંજી કબજા કરી પૂંજીપતિઓને આપવાનું અનુસૂચિ પાંચ છ દ્વારા જે હક્કો આપેલા છે, એસસી એસટી ને જે આરક્ષણ આપેલું છે, એ તમામ છીનવવાનો પ્રયત્ન આ યુસીસી. સવાલ લેકે આયે હૈ, આદિવાસી નાગરિકો ખાનગીકરણ કરવાનું બંધ કરો, બંધ કરો. એસસી, એસટી, ઓબીસી અને લઘુમતીના આ અવાજને.
વાત કરીએ તો મહારેલીમાં આ વખતે ગુજરાતના દરેક ખૂણે ખૂણાથી આદિવાસી વિસ્તારમાંથી નેતાઓ આવ્યા હતા. નાના મોટા દરેક સમાજના વર્ગના બધા જ આવ્યા હતા, જેમાં મુસ્લિમ સમાજના નેતાઓ પણ આવ્યા હતા અને એમણે પણ જે રીતે આદિવાસી વિસ્તારના લોકોનું ખાનગીકરણ અને સરકારની ખાનગીકરણની નીતિ છે એના માટે વિરોધ છે એનું પણ સમર્થન સ્ટેજ ઉપરથી જાહેર કર્યું હતું.
આપણે આગળ આવવું પડશે, આપણી લડત આના માટે ચલાવવી પડશે. હું ગુજરાત ડેમોક્રેટિક ફોરમ વતી આપની આ જે જાહેર સભા છે એને સમર્થન કરું છું. આપની જે ડિમાન્ડ છે એને પણ સમર્થન કરું છું. આપણે એસસી, એસટી, ઓબીસી ને માઇનોરિટી સાહેબ સો કરોડ થાય. આપણે આપણી શક્તિ ઓળખવી પડશે, આપણી શક્તિ કેટલી છે. આટલા લોકો એક તરફ ઊભા રહીને ખાલી ફૂંક મારે ને વાવાઝોડું આવી જાય.
આટલી
હોસ્પિટલનું ખાનગીકરણ થઈ રહ્યું છે એના રોકવા માટે અનિશ્ચિત સમયના ધરણા પર લોકો બેઠા છે અને આજે ઓગણીસમો દિવસ છે, તો એના સમર્થન અંદર જે હોસ્પિટલ છે સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દો એના નારા સાથે હજારો લોકો રોડ પર ઉતરી રહ્યા ઉતરી રહેલા છે અને સરકારને એક જ મેસેજ આપવા માંગે માંગે છે કે આ પ્રાઇવેટીકરણ કરીને અમારા હક અધિકાર પર તમે તરફ મારવાનું બંધ કરી દો. તો કલ્યાણકારી રાજ્ય અંદર સારું શિક્ષણ અને સારું સ્વાસ્થ્ય અને રોજગારીની સારી તકો ઊભી કરવાની જવાબદારી સરકારશ્રીની બને છે, ના કે પ્રાઇવેટ કંપનીની. અને સરકારને બીજો એક મેસેજ એ પણ આપવા માંગીએ છે કે એન can પ્રકારે વિકાસના પ્રોજેક્ટોનું નામ આપી આપીને અમારા સમાજના લોકોને જંગલમાંથી તગેડવાનું અને એનું વિસ્થાપન કરવાનું બંધ કરી દો. અમે પણ માણસો છે, અમને જાનવર સમજવાનું બંધ કરી દો. અને બીજું સરકારને એક મેસેજ એ આપવા માંગે છે કે અમે અનુસૂચિ પાંચ અંદર રહીએ છે, તમારા વિવિધ વિવિધ પ્રોજેક્ટો અહીંયા લાવીને તમે અમારા પર થોપી દો છો એ કદાપી ચલવી નહીં લેશું.
જે ડાંગ જિલ્લાની હોસ્પિટલ છે, જે વલસાડ જિલ્લાની હોસ્પિટલ છે, જે છોટાઉદેપુર જિલ્લાની હોસ્પિટલ છે, તો એના વિશે પણ એવા સમાચાર મળી રહ્યા છે કે સરકાર આ જે હોસ્પિટલો છે એને પણ ખાનગી કરવા માટે એમઓયુ કરવા જઈ રહી છે. તો સમગ્ર આદિવાસી વિસ્તારના લોકોને એ જ આહવાન કરીએ છીએ કે તમારા વિસ્તારની પણ હોસ્પિટલ બચાવી લો, કારણ કે આ જે હોસ્પિટલો છે એમાં આપણને સારી અને મફત સારવાર મળે છે. એની સાથે અમારી બીજી એક માંગ એ છે કે હોસ્પિટલોનું ખાનગીકરણ તો અટકે જ, પરંતુ જે હોસ્પિટલો છે એમાં સ્ટાફ વધારવામાં આવે, સાથે સાથે સુવિધાઓ પણ વધારવામાં આવે, જેથી કરીને કોઈએ ખાનગી હોસ્પિટલમાં ન જવું પડે. કારણ કે આજે એક સામાન્ય લોકોના મગજમાં એવું માનસિકતા બાંધી દેવામાં આવી છે કે ખાનગી હોસ્પિટલોમાં સારી સારવાર મળે છે, એના કારણે લોકો ખાનગી હોસ્પિટલ.
અમારી આ માંગ ન સંતોષાય તો આગલા દિવસોમાં અમે અમારી કમિટી છે, અમે બધા મળીને બીજો શું કાર્યક્રમ કરવો, સરકારની સામે શું કેવી રીતે કરવું એનું અમે આયોજન કરીશું અને ત્યાર પછી મોટા અમે એના કાર્યક્રમો આપીશું. સરકારી હોસ્પિટલ ખાનગીકરણ થઈ જાય તો અમને અહીંના જે લોકોને જે સગવડો મળે છે એ સગવડો મળતી બંધ થઈ જશે. અને આપણે જોઈએ છે કે ગત દિવસોમાં ખ્યાતિ હોસ્પિટલનું આપણે એમને જોઈએ છે કે જે નહીં કરવા જેવું એ બધું કરી નાખે છે. ને આ જે કંપનીઓ આવે છે કંઈ એ સેવા કરવા નથી આપતી, દરેક કંપનીઓ આવે છે એ નફો કમાવા માટે આવે છે. એટલે અમારો વિરોધ છે કે સરકારે આ સરકારી હોસ્પિટલ સરકારી રહે અને સરકાર જ એને ચલાવે, અમારી માંગ છે.
સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના આંદોલનમાં આવેલા લોકો સાથે વાતચીત કરતા જાણવા મળ્યું કે લોકોનો શું અભિપ્રાય છે, લોકો શું કહેવા માંગે છે, હોસ્પિટલ વિશે લોકોનો શું અભિપ્રાય છે એ પણ જાણવાનો પ્રયાસ કર્યો.
તો શાના માટે આવ્યા છો?
આજે અમે જે સરકારી હોસ્પિટલ છે એનું ખાનગીકરણ થવા જઈ રહ્યું છે એના માટે આજે અમે બધા એકત્ર થયા છે, કારણ કે આ સરકારી હોસ્પિટલ છે એ જો ખાનગીકરણ થઈ જાય તો અમારા આ બધા આદિવાસી ભાઈ બહેનો છે એ લોકો વધારે મુશ્કેલીમાં આવી જાય, કારણ કે આદિવાસી સમાજ એવો છે કે જો ગરીબીના હિસાબે વધારે એ લોકો ફી લે તો એ લોકો ભરી નહીં શકે. એના માટે આ સરકારી હોસ્પિટલ છે એ ખાનગી નહીં થાય અને સરકારી જ રહે, એના માટે આજે અમે બધા ભેગા થઈને હા મહારેલીમાં આવ્યા છીએ.
ભેગા થઈને આ મહારેલીમાં આવ્યા છે. પણ તમને એવું કેમ લાગે છે કે ખાનગી થશે તો પછી આદિવાસીઓને પૈસા ભરવા પડશે, એવું તમને કેવી રીતે લાગે છે? તમને
કેમ કે જો આ સરકારી હોસ્પિટલ છે ખાનગીકરણ ખાનગીકરણમાં થઈ જાય, તેમાં જે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જે આવે છે એ લોકો જે દવા બનાવશે એ અમારા આદિવાસી ભાઈ બહેનો પર એ લોકો એક્સપોર્ટ કરશે. તો એ અમે એવું નથી ઈચ્છતા કે અમારા આદિવાસી ભાઈ બહેનો છે એ લોકો પર આ જે ઈસ્ટ ઇન્ડિયા કંપની જે આવે છે અમારા આદિવાસી ભાઈ બહેનો પર એનો.
હા હા એટલે જે જે કંપની આ હોસ્પિટલ હાયર કરે છે એ કંપની ફાર્મસી છે અને દવા બનાવવાનું કામ કરે છે. એ કંપની તમને એવું છે કે એ કંપની આદિવાસી વિસ્તારના ભાઈઓ બહેનો ઉપર એ એક્સપેરિમેન્ટ કરશે, દવા નવી નવી શોધશે, એનું એક્સપેરિમેન્ટ આપણા આદિવાસી ભાઈઓ ઉપર થશે, એટલા માટે તમે નથી ઈચ્છતા કે આ હોસ્પિટલ પ્રાઇવેટ થાય. તમે શાના માટે અહીંયા આવ્યા?
હા, અમે આ સરકારી હોસ્પિટલ ખાનગીકરણ કરવામાં આવી છે એના માટે આવેલા છે.
ભાઈ તથા બહેન, આપ સૌ મોટી સંખ્યામાં આપણે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દેવા માટે ઉપસ્થિત છે.
એ સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવી જોઈએ એના માટે આવેલા છે.
સૌને પહેલા આભાર માનું છું, આટલી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત છો.
પણ સરકારી હોસ્પિટલ છે, અત્યારે તમને સુવિધા કેવી મળશે અને જો પ્રાઇવેટ થશે તો તમને શું લાગે છે, શું થશે આપણી સાથે?
આપણે સૌ જાણીએ છીએ કે સરકાર વારંવાર આપણા વિરુદ્ધ અન્યાય કરે છે. જાત જાતના કાયદાઓ ઘડી અને એ પ્રોજેક્ટો લાવી આપણને દૂર કરવા ગમે તે રીતે આપણને હેરાન પરેશાન કરે છે.
જો પ્રાઇવેટ થશે તો અમારા ગરીબ લોકો લોકો જો સરકારીમાં સહાય મળતી છે એ નહીં મળે અને ગરીબ લોકોના પાસે પૈસા નહીં મળે, એના કારણે એ લોકો જો એનું જો દુઃખ છે એ દુઃખથી જ મરી જશે.
આવો જ એક પ્રોજેક્ટ છે આપણા વિસ્તારમાં ઉકાઈ જળાશય પર, જે ખરેખર ઓગણીસો
દુઃખથી જ મરી જશે,
હા, એટલે એ સરકારી જ રહેવી જોઈએ અને સરકારી રહે તો અમને ફાયદો છે.
સિત્તેરમાં એકસો સિત્તેર ગામડાઓ વિસ્થાપિત થયેલા. યાદ રાખજો, એકસો સિત્તેર ગામડાઓ અને એમના પરિવારો જે તે સમયે ભાઈ ક્યાં, છોકરો ક્યાં, એની માતા ક્યાં, એ રીતે વિસ્થાપિત થયા,
તો ફાયદો છે. તો તમે સરકારશ્રી પાસે કઈ અપેક્ષા રાખો છો?
સરકાર પાસે અમે એટલી જ અપેક્ષા રાખીએ છીએ કે સરકારી હોસ્પિટલ છે એ સરકારી જ રહેવી જોઈએ અને ગરીબ લોકોને સહાય મળવી જોઈએ.
જંગલોમાં વસ્યા, ગમે ત્યાં. આજ દિન સુધી એ ગામડાઓ અને આપણે સરકારે માન્યતા નથી આપી.
ગરીબ લોકોને સહાય મળવી જોઈએ.
એક
દ્વારા ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે, એના સપોર્ટમાં અમે ભરૂચ જિલ્લામાંથી આવ્યા છે અને સરકાર દ્વારા જે આદિવાસી વિસ્તારો છે એને એક પછી એક નવા નવા પ્રોજેક્ટ.
સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દોમાં કલેક્ટરશ્રીને ફરી પાછું આવેદનપત્ર આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારના લોકોને જ વિસ્થાપિત કરવાનો વારો આવે છે, એમના વિસ્તારોમાં જ અવનવા પ્રોજેક્ટો લાવવામાં આવે છે, એનું શું કારણ છે એ સમજાતું નથી. અને એના માટે જ કલેક્ટરશ્રીને ફરી પાછું આવેદનપત્ર આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દોનો નિર્ણય તમે તમારા ઉપલા અધિકારીઓ ક્યાં તો પછી સરકારશ્રીને પહોંચાડો, જેથી કરીને અમારી જે વ્યથા અને અમારી જે માંગણી છે એ સરકાર સુધી પહોંચે.